નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં વધુ એક હાર્ટ એટેકની ઘટના બની છે, જેમાં એક શિક્ષક બન્યા છે હૃદયરોગના હુમલાનો શિકાર. દાહોદથી હાર્ટ એટેકના હુમલાના એક શિક્ષકનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. શિક્ષકના અચાનક મોતના સમાચાર મળતા જ પરિવારજનો આઘાતમાં સરી પડ્યા છે, તેમજ શિક્ષકોમાં પણ શોકની લાગણી છવાઈ ગઈ છે. જો કે થોડાક સમય અગાઉ પણ આવી જ એક ઘટના ઠાસરામાં બની હતી કે જ્યાં લોકસભા ચૂંટણીની કામગીરી અને પેપરની ચકાસણી બંને કામ સાથે એકસાથે કરતા સમયે એક શિક્ષકનું હૃદયરોગના હુમલાથી મોત થયું હતું. જોકે શહેરના દર્પણ રોડ પર નજીક રહેનારા શિક્ષક ધર્મેન્દ્રભાઈ મહાવર હાર્ટ એટેકના કારણે મૃત્યુ હોવાની ઘટના સામે આવી છે. ચુમ્માલીસ વર્ષીય ધર્મેન્દ્ર મહાવીર ટ્યુશન ક્લાસ ચલાવતા હતા. મળતી માહિતી પ્રમાણે ધર્મેન્દ્રભાઈ મહાવરને સવારે છાતીમાં અચાનક દુખાવો ઉપડ્યો હતો અને ત્યારબાદ ધર્મેન્દ્રભાઈ મહાવર મૃત્યુ થયું હતું. જોકે અચાનક આવી અણધારી આફત આવી પડતા શિક્ષકના પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. તો આ સાથે જ આ સમાચારથી શિક્ષકોમાં પણ માહોલ ગમગીન બની ગયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અમારી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.